તો મિત્રો, આજે મારે બધા પેસેન્જરને બેસાડીને બધે અલગ અલગ મૂકવા જવાના હતા, પણ મિત્રો, મારી બસ કીચડવાળી થઈ ગઈ છે અને જ્યાં ત્યાં ગોબા પડ્યા છે, ભાગલે તૂટેલી છે. તો આપણે નળીથી આપણે આખી બસ ધોવાની છે અને સાફ કરવાની છે. પછી મિત્રો, આપણા પેસેન્જરને બેહાડવાના છે. તો ચલો મિત્રો, ફટાફટ આપણે બસને વોશિંગ કરવા લઈ જઈએ, સફાઈ કરવા. તો મિત્રો, આ પાઇપથી જ્યાં નળીથી જે બસ ધોવે છે ત્યાં આપણે પહોંચી ગયા છીએ. તો અહીંયા આગળ આપણે ઊભી રાખવાની છે અને પૈસા આપીને આપણે બસ ધોરાવવાની છે. તમે પણ ધોરાવજો મિત્રો આ જગ્યા ઉપર. તો મિત્રો, આપણે બસ અહીંયા ઊભી રાખી છે અને આપણે પૈસા આપી દઈએ. મિત્રો, તમારી પાસે પૈસા ના હોય તો તમે વિડીયો જોઈને આપી શકો છો. તો મિત્રો, ફાઇનલી ગાઈસ, આપણા હાથમાં ફેસર નળી આવી ગઈ છે અને ફટાફટ આપણે બસને વોશિંગ કરી અને સાફ કરીએ. તો મિત્રો, અહીંયા ઓપ્શન આપેલું છે, તેના પર ટેપ કરશો એટલે તમારે અંદરથી પાણી આવવા મળશે. જુઓ તમે. તો આપણે ફટાફટ ધોઈ નાખીએ બસ અને આપણે હજુ રિપેર પણ કરવાની છે ગેરેજમાં લઈ જઈને. તો મિત્રો, ઉતાવળ રાખીએ આપણે, કારણ કે આપણા પેસેન્જર વાટ જોતા હશે અને એમને જવાનું પણ લેટ થઈ જશે. તો મિત્રો, આપણી બસ છે ને વોશિંગ થઈ ગઈ છે, અડધો કલાક લાગ્યો. હવે આપણે જઈએ આપણે ગેરેજમાં. ત્યાં ગેરેજમાંથી આપણે આ ગોબા બધા હમા કરાવવા પડશે. તો આપણે ફટાફટ ગેરેજ બાજુ જઈએ. તો મિત્રો, આપણે ગેરેજની દુકાને પહોંચી ગયા છે. ત્યાં સામે જ ગેરેજ છે, તો એના અંદર જવા દઈએ આપણે. તો મિત્રો, હવે આપણે ગેરેજ અંદર પહોંચી ગયા છીએ અને જે પીળા કલરનું ઓપ્શન છે ત્યાં આપણે આ બસ ઊભી રાખવાની છે. તો મિત્રો, મારી બસ મેં અહીંયા ઊભી કરી રાખી છે અને અત્યારે તો જે ગેરેજવાળા ભાઈઓ છે તે બીજી બસ હમી કરે છે, સામે છે. પછી આપણી બસનો નંબર આવશે. થોડીક મિનિટમાં પણ આપણી બસ પણ રિપેર થઈ જશે, તો આપણે વેટ કરીએ. તો મિત્રો, અડધો કલાકમાં ગેરેજવાળા આવી ગયા હતા અને આપણી બસને રિપેરિંગ કરી નાખી છે. જો ભાઈ, કેવી મસ્ત સુંદર મજાની દેખાય છે. ત્યાં ગોબા હતા એ બધા ગાયબ થઈ ગયા છે અને એકદમ મસ્ત કરી નાખી છે સુંદર. તો હવે આપણે ચલાવવાની મજા આવશે, એકદમ ફ્રી થઈ ગઈ છે. અને પહેલાં બ્રેકે નથી લાગતી, હવે બ્રેકને બ્રેક બધું રિપેરિંગ કરી દીધું છે. તો મિત્રો, આપણે હવે આ બસની અંદર પેસેન્જર બેસાડી શકીએ છીએ અને ચલાવી શકીએ છીએ. તો મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જો તમે ગુજરાતી હોય તો મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો, કારણ કે તમને આ ચેનલની અંદર અલગ અલગ વિડીયો મળશે અને નવી નવી ગેમો જોવા મળશે, નવા નવા અપડેટ જોવા મળશે. તો મિત્રો, પ્લીઝ ચેનલને જોડાઈ જજો અને તમને જે પણ કોઈ દિક્કત આવતી હોય આ ગેમની અંદર તો કોમેન્ટમાં લખજો. તો મિત્રો, વિડીયો બસ આટલા સુધી, આવતા વિડીયોમાં રાહ જોજો. જય માતાજી.